જય ખોડિયાર, જય ખોડિયાર. હુડો આઈનો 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 આરી કાકણિયાનો નો આવે મારી ખોડિયાર તા. આ તો ઊંડો આઈનો એ મારી કાકણિયાનો નો આવે મારી ખોડિયાર તા, ખોડિયાર તા. પણ રાજ પરે એ મારી તારા જજી બેઠા. અરે રે આ તો ખલાબ આખામાં એ મારી ખોડિયાર. અરે ભાઈ, માતાજી જગદંબા જોગ માયા મારી ગળધારાના ઘાટની ખોડિયારને અવાજ કરું બાપ. અને મારા અલ્પેશ ભવાની માતાજી જગદંબા જોગ માયા મારી આય ખોડિયાર કે બાપ, એ કદાપી એમ કહેવાય મન મંદિરના પાલખની માલમાંથી આવી અને મારા alpeshbhagat ગણ જવાબ ન દઉં ને એ તો તો મન મામલિયાની ખોડિયારને કોઈ ન ઓળખે બાપ. જા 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 મારા અલ્પેશ ભુવા મને મામલિયાની ખોડિયારને ખોટું પડવા દઉં નહીં. વાહ બાપ, જય હો, જય હો, જય હો. માતાજી જગદંબા જોગ માયા બાપ, એ દુનિયાની માલપા કલમું તો ઘણા ની હાલે, પણ જગતના શોખની માલપા પેલો એવો દાખલો જોઉં છું કે મારી જગદંબાએ બીડું હોમમાંના એકાવન આપ્યા હતા, અત્યારે પાછી આવી છે તે એકાવન આપતી જાય બાપ. અને મારી ખોડિયાર એટલું કે બાપ, મારા રામદેવ ગ્રુપ મારી ખોડિયાર ઉપર ભરોસો અને ખોડિયાર ઉપર વિશ્વાસ રાખો બાપ. કદાપી નનામીની માલપા બાંધેલા હોય અને મારી ખોડિયારના મઢડે આવી જાય અને બાંધેલા નનામીના બંધ ન તોડાવું તો તો હું આ જોગ માયા ખોડિયાર ન હોય બાપ. જય ખોડિયાર, જય ખોડિયાર. આમાં એ માતાજી જગદંબા જોગ માયા મારી ખોડિયાર આવ્યા છે સાહેબ, અને હજી તો મારો ઠાકર પણ બાકી છે સાહેબ. પણ માતાજી જગદંબા જોગ માયા મારી ખોડિયાર એટલું કાંઈક જા બાપ, મારી ખોડિયાર એટલું કાંઈક જા બાપ. એ તને દુઃખ પડે, વિપત પડે, વહામી વેળા આવે અને મઠની માલપા બેઠેલી મને અલ્પેશ ભગતની ખોડિયારને અવાજ કર અને આવીને ઊભી ન રહું ને એ તો તો દુનિયાની માલપા હું મામળિયાની ખોડિયાર નો હોય, મામળિયાની ખોડિયાર નો હોય. જય ખોડિયાર, જય ખોડિયાર. મારી ઊંચી કુડીનો ભાગ્યો બને બને બને, મારી રાખ માણા એક દી, મારા અલ્પેશ ભગત એક દી રતન બનો બનો બનો, ખોડિયાર બનો ખોડિયાર. રાખ માણા એક દી, રાખ મારા એક દી રતન બનવું નહીં બનવું નહીં તો મને એક દી ખોડિયાર ને કાઢે ખોટ બે મારા alpeshbhagat. અરે બાપ, એ જગતના શોખની માલપા મારી જગદંબા ખોડિયાર એટલું કે કે મારા નામ ઉપર કદાચ એક રૂપિયાથી માંડીને એકવીસ હજાર રૂપિયા આપી દીધા હોય અને હવારનો હવા પોર દી ચડે અને ત્રણ ગણું કરીને પાછું નું આપું તો દુનિયાની માલપા મન મામડિયાની ખોડિયારને કોઈ ન ઓળખે બાપ. અને અહીંયા રામદેવ ગ્રુપ બેઠું છે ને મા જગદંબા ખોડિયાર આવ્યા છે, ઝાઝા બોલ નથી, એક ખાલી બોલ લેવાના છે. કોને મારી ખોડિયાર ઉપર ભરોસો છે? જ્યાં સુધી મારી ખોડિયારના બોલ પૂરા ન થાય ત્યાં સુધી મારી ખોડિયાર ન આવે બાપ. અગિયારસો નો એક નો એક બોલ છે, એવા એકવી બોલ મારી જગદંબા ખોડિયારના લેવાના છે. કોને ભાવ છે ને કોને વિશ્વાસ છે બાપ? હે મારે શિરે છે લોબડી ચારણ છું, રાજપરાની આઈ ખોડિયાર છું. હે મારે શિરે છે લોબડી, શિરે છે લોબડી, શિરે છે લોબડી ચારણ છું, રાજપરાની આઈ ખોડિયાર છું. જય ખોડિયાર, જય ખોડિયાર. બાપ, માં જગદંબા ખોડિયાર આવવાનો ખોડિયાર નો માંડવો છે ઓ બાપ. જગતના શોખની માલપા મારી ખોડિયાર આ ચૂંદડી વગરની જાય, જગતના શોખની માલપા મારી ભલે હજાર ભેળિયા વાળી આય નો કહેવાય બાપ. એ માતાજીની ચૂંદડીની માલપા કોણ આપે છે બાપ? દિનેશભાઈ દામલિયા, એના તરફથી અહીંયા અગિયારસો ને એક રૂપિયા આવે બાપ. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. આમાં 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 જય હો, જય હો, જય હો, જય હો બાપ. મનીષભાઈ ધુલાણી, એના તરફથી અહીંયા એકવીસો ને એક રૂપિયા આવે. ધન્યવાદ. જોરદાર તાળી થઈ જાય એના નામ ઉપર બાપ. એ ખોડલ રમે મારી ખોડલ રમે, એ ખોડલ રમે મારી ખોડલ રમે, અલ્પેશ ભવાની માત ખોડલ રમે.
હાલો મામાને હાલો જોવા, ખોડલ દેવને હાલો જોવા. કોને મારો માનો રોદો, મારી કોને મારો માનો રોદો, મારી આઈ ખોડલનો રોદો, મારી આઈ ખોડલનો એ રોદો, એ રોદો. જય હો ખોડિયાર, જય હો
મામા.
જય ખોડિયાર, જય હો. હવે આસમાના રંગની સુંદડી રે માં, ભરતભાઈ ઉકાભાઈ અકબરી એના તરફથી આયા પાંચસો ને એકાવન રૂપિયા. બાપ ધન્યવાદ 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 ધન્યવાદ. એ સુંદડી રે માની, સુંદડી રે માની, સુંદડી લે રાય.
જય ખોડિયાર, જય ખોડિયાર. એ ઓઢે ખોડલમાં પાતળા રે માં, પાતળા રે માં, પાતળા રે માની સુંદડી લેરાય. જય હો ગાંડી ઘેલ બોલો બાપ, જય હો, જય હો, જય હો, જય હો. એ માએ વાયુમાં ઢોલિયા ઢાળ્યા, માએ વાયુમાં ઢોલિયા ઢાળ્યા. જય હો મારી ગાંડી ઘેલ બાપ, જય હો મારી ગાંડી ઘેલ બાપ. એ મારી ભાડલાની વાવમાં, હે મારી ભાડલાની વાવમાં રમતી તી તારી નવરંગ ચુંદડી ફરકતી હતી. જય હો મારી ફાટલાની ગાંડી ખેલ, જય હો મારી ફાટલાની ગાંડી ખેલ બાપ. એ મારી ભાટલાની વાવમાં રમતી હતી, મારી ભાટલાની વાવમાં રમતી હતી તારી નવરંગ ચુંદડી ફરકતી હતી.
મારી ગાંડી ગેલાઈ તારી લીલા અપાર, મારી ગાંડી ગેલાઈ તારી લીલા અપાર, મારી રઢિયાળા મારી રઢિયાળા મારી રઢિયાળા ને હળે રમતી હતી, આડલાની વાયમાં ભમતી હતી માં.
જય હો માં. આમાં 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 આમાં.
મામા
જય હો, જય હો, જય હો માં.
જય હો માતાજી, જય હો માં. મારી ગાંડી ગેલાઈ તારી લીલા અપાર, મારી ગાંડી ગેલાઈ તારી લીલા અપાર, મારી ગાંડી ગેલાઈ તારી લીલા અપાર, મારી રઢિયાળા મારી રઢિયાળા ને હળે રમતી હતી, આડલાની વાયમાં ભમતી હતી માં. એ બોલો મારી ગાંડી ગેલાઈ બોલો, એ બોલો મારી ગાંડી ગેલાઈ બોલો. હા ભટી, હા ભટી.
હોય એના આંગણે, મારી એના આંગણે. કોઈ કાળી કોઈ કાળી અંધારી રાત સતનો દીવો બળે. જય હો, જય હો. અરે બાપ, આ તો મારા બાપ, આની ઉપર ભરોસો ને વિશ્વાસ રાખો ને તો કામ થાય ને તો ભરોસો ને વિશ્વાસ આવે. એટલા માટે રાખજે ભરોસો માનું વેણ ફળી જાય, માના રે સહારે આખી જિંદગી બની જાય. આમાં જય હો, જય હો, જય હો. માના ભરોસા ને માના વિશ્વાસ બાપ, માના મઢની માલપા મારા અલ્પેશ ભુવાનું ભગતનું આવું ધરમ પડ્યું હોય ગાંડુ બાપ. માણસને જગદીશભાઈ ખબર ન હોય કાલે શું થવાનું છે, કલાક પછી શું થવાનું છે, એક મિનિટ પછી શું થવાનું છે, માણસને ખબર ન હોય. પણ કાંક મારા અલ્પેશ ભગતનું એમ કહેવાય ભજન પડ્યું છે, કાંક પુનારત પડ્યું છે, ત્યારે આવી માતા જવાળામુખી જોગણી મારી જગદંબા જોગ માયા મારી ગાંડી ગેલ બેઠી છે, જેના મઠ મંદિરના પાલકની માલ બાબા. ઘડી ઘડીને કોઈને ખબર નથી હોતી હું થવાનું છે ને હું નહીં બાપ.
પણ આનો તો ભરોસો ને આનો વિશ્વાસ છે બાપ. અલ્પેશ ભગતનો ભરોસો કેવો હશે બાપ, અને એનો વિશ્વાસ કેવો હશે. માતાજીના મઢ મંદિરની પાલખની માલપા કોઈ પણ માણસ એમ કહેવાય આ જગ્યાનો અને આઈનો દે માતાજીના પાલખની માલપા જેથી પગે લાગવા ગયો ને તેથી મારા અલ્પેશ બુવા બેઠા હતા ને એને એટલું કીધું કે ભાઈ પંદર દિવસ તારા શરીરનું ધ્યાન રાખજે, હું સારું નથી ભાળતી અહીંયા માતા બાપ. એ માણસે અહીંયા હાજર હશે અને છે તે બાપ ક્યાં મઠની માલપા માતા બેઠી ને બાપ, એ હું સારું નથી ભાળતી, પંદર દિવસ એક શરીરને શાંતિ દઈ દેજે, હું તને એવું કેવું છું. એવું અલ્પેશ ભગતે કીધું, માતાએ નહોતું કીધું બાપ, પણ અલ્પેશ ભગતનું આ માણસ પોતે હો બાપ પગે લાગવા ગયો ને તેથી અલ્પેશ ભગતે એવું કીધું હતું, તને પંદર દિવસ આ શરીરનું ધ્યાન રાખજે, એનું માલપા હું સારું નથી ભાળતો બાપ. પણ એ અલ્પેશ ભગત નો બોલતા હોય પણ મઠની માલપા મારી માતા જવાળા મૂકી જોગણી બેઠી હોય બાપ, ઈ એને બોલાવે ને ઈ એનો ભરોસો છે ને ઈ એનો વિશ્વાસ છે ને સાહેબ, ઈ એને બોલાવે. પણ કાળા માથાનો માનવી સમજે ને જેથી દુઃખની ઘડી આવે ને તેથી મારી જગદંબા જોગ માયાના પાલકની માલપા એના પગ પકડે બાપ. અને એ માણસને દુઃખ પડ્યું જેને એટકની અસર થઈ, અને તેથી મારા અલ્પેશ ભુવે એટલું કીધું હતું, ભગતે એટલું કીધું હતું, કા ભાઈ કીધું હતું ને કે પંદર દિવસ શરીરનું ધ્યાન રાખજે, હું સારું નથી ભાળતો બાપ. અને તેથી માણસના આંખની માલપાથી આહુડાનું ધારું થઈ જાય અને મન મંદિરના પાલકની માલપા બેઠેલી માતાજી જગતમાં જોગ માયા મારી ગાંડી ઘેલને એટલું કે ખાય બા અમારું નહીં પણ અલ્પેશ ભગતનું અહીંયા ભજન પડ્યું હોય અને આ માણસને અટકની અસર થઈ કે કદાચ ડોક્ટર એને હા પાડે કે ના પાડે, જો કે ખોળિયાની માલપા પ્રાણ ન રહે. અને તેથી માતાજી જગદંબા જોગ માયાની સામે મારા અલ્પેશ ભગત બેસી જાય, મારી જગદંબા જોગ માયાને એટલું કે ખાયમાં હે જગજંજન હાર જોગ માયા બાપ, પેલા તે મને કીધું ને મેં એને કીધું ને આજ એ માણસ એમ કહેવાય દવાખાનાની માલ પાસે ને એનું ઓપરેશન થાય ને કદાપી એને ત્રણ દિવસે રજા થાય કે દસ દિવસે રજા થાય, પણ મારી અલ્પેશ ભગતને અહીંયા કમાણી પડી હોય, મારું ભજન પડ્યું હોય, મારું પુનારથ પડ્યું હોય તો તો ત્રીજી કલાક જવા દે ને તો જગતના શોખની માલપા મારું અલ્પેશ ભગતનું ગાંડું ધર્મ મારી ભાડલાની ગાંડી ઘેલ ન હોય બાપ.
માના અનેક દાખલા, અનેક પરસા માના છે બાપ, પણ જગતના ચોકની માલપા કે માં કે મારા બની જાય અને મને નમીને વયા જાય અને જગતના ચોકની માલપા મારા અલ્પેશ ભગતનું ધર્મ કે કોઈને નમવા દઉં ને એ તો તો દુનિયાની માલપા મને ગાંધીને કોઈ ન ઓળખે બા, મને ગાંધીને કોઈ ન ઓળખે બા. ભલો ભલો મારી ભાટલાની ગાંડી ગઈ. જા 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 મારા અલ્પેશ ભગત એક દી મન ભાડલા વાળી ગાંડી ઘેરને તાજમ ભરીને વયો જા. જગતની માલપા નમવા દઉં તો મન ભાડલાની માલપા મને ગાંડી ખેલને કોઈ માને નહીં માને ન. પણ હારાના ગાંડે હવ બેહે. એ મારી જગદંબા બાપ, એ મારી ભાડલાની ગાંડી ઘેર. હું અલ્પેશ ભગત તને કહું કે હારાના ગાંડે તો હવ બેહે, પણ ભાંગલના ગાંડે બેહે નહીં, બેહે નહીં, બેહે નહીં કોઈ મારા અલ્પેશ ભગત કોઈ ભાંગલના ગાંડે બેહે ન. પણ દાદા બાપ એ હારાના ગાંડે હવ બેહે, પણ તારો ભાંગલનો ભાગ્યો થઈ અને ભાંગલના ગાંડે બેહી અને રંગની માલપાથી રાજા નો બનાવું ને એ તો તો જગતની માલપા મને ભાટલાની ગાંડી ઘેર ને કોઈ નો ઓળખે બા. આમાં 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 વામા, આ બધી તારી કૃપા હોય માં, અને તારી માથે ભરોસો એટલો છે, તારી ઉપર પાવર એટલો છે કે અમારું અલ્પેશ ભગત નું અહીંયા માવતર બનીને મારી ભાટલાની ગાંડી ઘેલ બેઠી ભાવ.
અને માં આવ્યા છે ને બાપ, માને યાદ કરવી. દુનિયા અમારી કોઈ હગી નહોતી રે માં, અમારી દુબળી દશા હતી રે માં, એ કોઈ રે નહોતું મારી ગેલ રે હતી માં. આ ઉમેશભાઈ, એ દુનિયા અમારી કોઈ હગી નહોતી રે માં, અમારી દુબળી દશા હતી રે માં, કોઈ રે નહોતું મારી ગેલ રે હતી માં. જય ભાટલાની ગાંડી ખેલબા, જય ભાટલાની ગાંડી ખેલબા. એ બા, એ બા, એ મીઠી, એ મીઠી. હાથો સરકાર મારો હાથો રે ધણી, હાથો સરકાર મારો હાથો રે ધણી, પાટલાની ગેલ મારે ઘણી.